મહત્વના સમાચારોની સાથે કરીશું. હવામાન વિભાગે જે રીતે આગાહી વ્યક્ત કરી હતી તે મુજબ વલસાડમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. વલસાડમાં ગત રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો છે. તોફાની પવન સાથે વરસાદ ખાબકતા નવરાત્રીમાં ડોમ ઉડ્યા છે. દ્રશ્યો જેના સામે આવ્યા છે. ભારે વરસાદ સાથે ઝડપી પવન પણ ફૂંકાયો હતો. મિની વાવાઝોડાના લીધે ગરબામાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો. એકાએક વરસાદે દસ્તક આપી હતી. વરસાદ અને વાવાઝોડાએ ખેલૈયાઓના રંગમાં ભંગ નાખી દીધો. જે રીતે વલસાડમાં એકાએક વરસાદે રમઝટ બોલાવી હતી અને ત્યારબાદ ધોધમાર વરસાદ વરસતાની સાથે જ ડોમ પણ ઉડ્યા છે. દ્રશ્યો જેના સામે આવ્યા, ભારે પવન ફૂંકાયો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો છે. મિની વાવાઝોડા આવ્યા બાદ ત્યાં નુકસાનીના સમાચાર પણ જો કે સામે આવ્યા છે. હવામાન વિભાગે ખાસ કરીને વલસાડમાં પણ આગાહી વ્યક્ત કરી હતી. નવસારી સહિત વાપી અને તાપીમાં મોડી રાત્રિ દરમિયાન વાવાઝોડાની અસર જોવા મળી છે. ધોધમાર વરસાદી માહોલ જામ્યો. નવરાત્રીના ડોમ ઉડી જતા હવે આયોજકોમાં ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે અને બીજી તરફ ખેલૈયાઓ જે રીતે મન મૂકીને ગરબે ઘૂમતા હોય છે અને એવા સમયમાં ધોધમાર વરસાદ વરસ્યો ત્યારે લોકોમાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો. તો Valsad જિલ્લામાં જે રીતે ધોધમાર વરસાદના સમાચાર સામે આવ્યા છે, જો કે હજુ પણ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. ગત રાત્રિ દરમિયાનના આ દ્રશ્યો છે જ્યાં એક તરફ ગરબે લોકો ઘૂમી રહ્યા હતા, ખેલૈયાઓ ત્યાં રમી રહ્યા હતા અને એકાએક વરસાદી માહોલ જામ્યો. મિની વાવાઝોડું કહી શકાય, કારણ કે ધોધમાર વરસાદ અને સાથે જ ભારે પવન જે રીતે ફૂંકાયો હતો તેના દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તોફાની પવન સાથે વરસાદી માહોલ જામતા ડોમ પણ ઉડી ગયા હતા. ભારે વરસાદ સાથે ઝડપી પવન ફૂંકાયો હતો અને આયોજકોમાં અત્યારે ચિંતાનો માહોલ છે, કારણ કે નુકસાનીના સમાચાર પણ અહીંયા સામે આવ્યા છે. ડોમ ઉડી ગયા હતા અને બીજી તરફ જે રીતે ભારે પવન ફૂંકાયો હતો, આયોજકોની સાથે સાથે ત્યાં રમી રહેલા ખેલૈયાઓમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ધોધમાર વરસાદના સમાચાર અહીંયા સામે આવ્યા છે. વલસાડમાં ગત મોડી રાત્રિ દરમિયાન એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ત્યારબાદ વરસાદ વરસવાની શરૂઆત થઈ. તો Valsad જિલ્લામાં વરસાદની હેલી યથાવત છે. ધોધમાર વરસાદ વરસતાની સાથે જ શહેરભરમાં અલગ અલગ જગ્યા પર વૃક્ષો ધરાશાયી થયા હોવાની પણ ઘટના બની છે. સેઠા જે સ્કૂલ પાસે કદાવર વૃક્ષ ધરાશાયી થતા લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. મોડી રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદે દસ્તક આપી હતી. ભારે પવનના કારણે અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશાયી થયા છે. મોડી રાતથી જ આસપાસના વિસ્તારોમાં પણ વીજળી ગુલ ખાઈ ગઈ હતી. સ્થાનિક લોકોએ વીજ કંપનીને જાણ કરી છે. વીજ વિભાગે વીજ પુરવઠો ચાલુ કર્યો.
તો વલસાડમાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે તેની અસર અત્યારે દેખાઈ રહી છે. એક તરફ વરસાદી માહોલ જામતા આયોજકો ચિંતામાં મુકાયા, ડોમ તૂટી ગયા હતા, હવામાં પતરાના શેડ ઉડતા જોવા મળ્યા છે અને બીજી તરફ વૃક્ષો ધરાશાયી થયા હોય તેવા પણ સમાચાર સામે આવ્યા. અલગ અલગ બે દ્રશ્યો આ વલસાડના સામે આવ્યા છે. ગત મોડી રાત્રે દરમિયાન કયા પ્રકારની પરિસ્થિતિ વલસાડમાં સર્જાઈ હતી તેના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં ભારે તોફાની પવન ફૂંકાયો હતો, એટલે કે મિની વાવાઝોડું જે રીતે ત્યાં પહોંચ્યો હોય અને એકાએક વરસાદી માહોલ જામ્યો. ધોધમાર વરસાદ વરસતાની સાથે જ અનેક જે વૃક્ષો હતા તે પણ ધરાશાયી થયા છે અને બીજી તરફ વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો હતો અને ત્યારબાદ સ્થાનિક લોકોએ વીજ વિભાગને આ ઘટનાને લઈને પણ જાણ કરી હતી અને સતત ધોધમાર વરસાદ ત્યાં વરસતાની સાથે જ ડોમ પણ ઉડી ગયા હતા, જેથી કરીને હવે આયોજકોમાં ખાસ કરીને ચિંતાનો માહોલ છે. નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે અને એવા સમયમાં આયોજકો જે રીતે ત્યાં આયોજન કરતા હોય છે, પરંતુ સાથે જ વરસાદી માહોલ જામતાની સાથે જ ત્યાં અનેક પ્રકારની નુકસાનીના પણ સમાચાર સામે આવ્યા અને બીજી તરફ જાહેર રસ્તા ઉપર અનેક વૃક્ષો પણ ધરાશાયી થયા છે. શેઠ આરજે સ્કૂલ પાસે આ કદાવર વૃક્ષ ધરાશાયી થયા હોવાની પણ ઘટના સામે આવી છે અને બીજી તરફ ધોધમાર વરસાદ વરસતાની સાથે જ અનેક જગ્યાઓ પર વીજળી પણ ગુલ થઈ ગઈ હતી. તો ઉમરગામના હવે આ દ્રશ્યો જુઓ, જ્યાં ધોધમાર વરસાદ વરસતાની સાથે જ વૃક્ષો પણ પડી ગયા હતા. મહત્વનું છે કે ઉમરગામમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે અને વરસાદ વરસતાની સાથે જ લોકોમાં ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. વલસાડમાં જે રીતે વરસાદે રમઝટ બોલાવી હતી, ઉમરગામમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ગરબાની રમઝટ વચ્ચે જ મેઘરાજાએ એન્ટ્રી કરી હતી. ભારે વરસાદી માહોલ જામ્યો છે, ભારે પવન ફૂંકાયો હતો અને આ ભારે વરસાદની વચ્ચે પણ ખેલૈયાઓ ગરબે ઘૂમતા જોવા મળ્યા છે. ઉમરગામમાં વરસાદી માહોલ જામ્યો હતો અને આ વરસતા વરસાદમાં જ લોકો ગરબાની રમઝટ બોલાવી રહ્યા હતા. ક્યાંક ખેલૈયાઓ છત્રીના સાથે ગરબે રમતા જોવા મળ્યા છે. જિલ્લાભરમાં તમામ તાલુકાઓમાં વરસાદના સમાચાર અહીંયા સામે આવ્યા છે. ઝડપી પવન ફૂંકાયો હતો અને કેટલીક જગ્યાઓ પર હોલ્ડિંગ્સ પણ તૂટી ગયા છે. ભારે પવનથી ગરબા મહોત્સવમાં પણ ઓર્કેસ્ટ્રાનો આ સ્ટેજનો જે ભાગ હતો તે તૂટી ગયો છે. ચાલુ ગરબા વચ્ચે એકાએક વરસાદી માહોલ જામી ગયો હતો અને ગરબા ચાલુ રહે તે માટે આયોજકોએ હવે તમામ પ્રકારની તૈયારીઓ પણ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રીતેશ પટેલ ફરી લાઈવ જોડાયા છે. રીતેશ, કેવો માહોલ જોવા મળી રહ્યો છે? કારણ કે મોટાભાગના નુકસાનીના પણ દ્રશ્યો સામે આવ્યા, મિની વાવાઝોડું ફૂંકાયું હોય તેવા પ્રકારના દ્રશ્યો છે, અલગ અલગ જગ્યાઓ પર વૃક્ષો પણ ધરાશાયી થયા છે, આયોજકો ચિંતામાં.
જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ઝડપી પવન ફૂંકાયા હતા, ક્યાંક ને ક્યાંક મિની વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા હતા. મહત્વનું છે કે અત્યારે જિલ્લામાં મોટા પાયે નવરાત્રીનું આયોજન થઈ રહ્યું છે અને ત્યારે આવી નવરાત્રી દરમિયાન જ અચાનક જ વાતાવરણમાં બદલાવ આવવાને કારણે આયોજકોમાં ચિંતાનો જે માહોલ છે તે સર્જાયો હતો. ગઈકાલે સાંજે જે પ્રકારે ઝડપી પવન ફૂંકાયા હતા તેના જ કારણે કેટલાક જે નવરાત્રી આયોજનોના જે સ્થળો છે ત્યાં ભારે તારાજી સર્જાઈ હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા જોવા મળી રહ્યા છે. આજે પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ છે, ત્યારે બીજી તરફ જ્યાં આયોજનના સ્થળો છે ત્યાં આપ દ્રશ્યો જોઈ શકો છો સીધા જ કે જે ઓર્કેસ્ટ્રા માટેનું જે સ્ટેજ બનાવવામાં આવ્યું હતું, ગઈકાલે ઝડપી પવન ફૂંકાવાના કારણે આ જે સ્ટેજ છે તે પણ તેનું સ્ટેજ પણ તૂટી જવા પામ્યો છે. તો સાથે જ જે અહીં ઇલેક્ટ્રોનિકના જે ઉપકરણો મૂકવામાં આવ્યા હતા તે ઉપકરણોમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની સર્જાઈ છે. બીજી તરફ જે આયોજનના સ્થળે ગઈકાલે રાત્રે જે ઝડપી પવનો ફૂંકાયા તેવા વખતે આરતીનો સમય પણ ચાલુ હતો, ત્યારે આયોજનના સ્થળ પર ક્યાંક ને ક્યાંક ભાગદોડ મચી જવા પામી હતી. આજે સમગ્ર જે પરિસ્થિતિ સર્જાય તેના જ કારણે આયોજકોમાં ભારે ચિંતાનો માહોલ છે. મહત્વનું છે કે અગાઉથી જ હવામાન વિભાગે જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી હતી અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આયોજકોમાં ચિંતાનો માહોલ હતો. આગળના નવરાત્રીના જે ચારેક દિવસો ગયા તે દરમિયાન તો ધીમી ધારે વરસાદ હતો, પરંતુ અચાનક ગઈકાલે ધોધમાર વરસાદની શરૂઆત થઈ, સાથે જ જે ઝડપી પવન ફૂંકાયા તેના જ કારણે કેટલાક સ્થળોએ જે ગરબા છે તે પણ બંધ રાખવામાં આવ્યા હતા. આયોજકો દ્વારા જે સલામતીના ભાગરૂપે આયોજનના સ્થળો પર ગરબા બંધ કરી દેવામાં આવ્યા હતા. તો બીજી તરફ કેટલીક એવા પણ જગ્યાઓ હતી જ્યાં વરસતા વરસાદની અંદર જે ખેલૈયાઓ છે તેમને ગરબાની મોજ માણી હતી. પરંતુ આજે જે પ્રકારની પરિસ્થિતિ છે, વહેલી સવારથી જ આજે પણ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. તો બીજી તરફ ગઈકાલે રાતથી જ આયોજકો આયોજનના સ્થળો પર તૈયારીના માહોલમાં લાગ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે પણ એવું ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે નુકસાની સર્જાઈ છે, સાથે જ વહેલી સવારથી જિલ્લામાં વરસાદી માહોલ છે, ત્યારે આજે જે ગરબાનું આયોજન થશે કે નહીં તેના કારણે આયોજકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
બિલકુલ, અને સાથે જ રીતેશ, હવામાન વિભાગે ત્યાં વરસાદને લઈને પણ આગાહી વ્યક્ત કરી હતી. બીજી તરફ હવે કેવા પ્રકારની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે? આવનારા કેટલાક સમયમાં વરસાદી માહોલ ત્યાં જોવા મળી શકે છે. બીજી તરફ હવે નવરાત્રીના પણ અંતિમ દિવસો છે, એટલે ખેલૈયાઓ વધુ ગરબે રમવા માટે ત્યાં પહોંચવાના છે.
જી બિલકુલ લવલીન, ચોક્કસથી જે પ્રમાણે હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે અને જે સાથે જ જે સ્થાનિક લોકો છે તેમને પણ સાવચેત રહેવાના સૂચનો કરવામાં આવ્યા છે. આપે જેમ કીધું તે પ્રમાણે ખેલૈયાઓ થનગનવા માટે અત્યારે તૈયાર છે. મહત્વનું છે કે આખે વર્ષ દરમિયાન તેઓ નવરાત્રિની રાહ જોતા હોય છે અને નવરાત્રિના હવે થોડાક જ દિવસો બાકી છે, પરંતુ એવા સમયે જ્યારે વરસાદી માહોલ છવાયો છે, જે આયોજનના સ્થળો છે ત્યાં પણ ભારે તારાજી સર્જાઈ છે, ત્યારે હવે સવાલ તો એક જ થાય છે કે આજે ગરબાનું જે આયોજન છે તે ગરબા ચાલુ રહેશે કે નહીં. આયોજકો દ્વારા તો એમ કહેવામાં આવ્યું છે કે અમે આયોજનના સ્થળો પર તમામ તૈયારીઓ કરીશું, પરંતુ જે દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે, આપ અત્યારે પણ જોઈ શકો છો જે જે અહીં સ્થાનિક કામદારો છે તેમના દ્વારા આજે સ્ટેજનો જે ભાગ છે તેને રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે, કારણ કે જે આ પરિસ્થિતિ જે હાલ જે કાટમાળ સર્જાયો હોય તેવા દ્રશ્યો છે. આગામી દિવસમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આજે વરસાદી માહોલના કારણે જિલ્લામાં જે નવરાત્રીનું આયોજન થશે કે નહીં તેના પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. જી
બિલકુલ રીતેશ, ખાસ કરીને નુકસાનીની જ્યારે આપણે વાત કરીએ, ગત રાત્રિ દરમિયાન આ મિની વાવાઝોડું આવતાની સાથે જ અનેક નુકસાનીના પણ સમાચાર સામે આવ્યા છે. કેવા પ્રકારની પરિસ્થિતિ છે? ખાસ કરીને ખેડૂતોની વાત કરીએ તો ત્યાં પણ નુકસાનીના શું સમાચાર છે?
જી બિલકુલ લવલીન, ખાસ કરીને વાત કરીએ તો નુકસાનીની તો જિલ્લામાં જે પ્રકારે જે નવરાત્રિના આયોજનો થયા છે તે નવરાત્રિના આયોજનોમાં જ હાલ નુકસાની છે. ખાસ કરીને ક્યાંક ને ક્યાંક આ વરસાદ જે છે તે ખેડૂતો માટે સારો વરસાદ છે, કારણ કે જિલ્લામાં ખાસ કરીને ડાંગરનો પાક લેવાતો હોય છે, ત્યારે આવા વરસાદમાં ડાંગરના પાકની કોઈ નુકસાની થતી નથી. પરંતુ જે શહેરી વિસ્તારો છે ત્યાં વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી છે. તેના જ કારણે ગઈકાલ રાત્રિ જ કેટલાક વિસ્તારોમાં જે વીજળી ડૂલ થવાની પણ પરિસ્થિતિ સર્જાઈ હતી. તેના કારણે સ્થાનિકો દ્વારા તાત્કાલિક જે વીજ વિભાગ છે તેમને જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક વીજ વિભાગ દ્વારા વીજ પુરવઠો પણ શરૂ કરી દેવામાં આવ્યો હતો. આપને ફરી એકવાર આવું દ્રશ્ય બતાવવા માંગીશ કે જે ગરબા આયોજનના સ્થળો છે ત્યાં આ પ્રમાણે કેટલીક જગ્યાએ હોર્ડિંગ્સ તૂટી ગયા છે, તો બીજી તરફ આજે સ્ટેજનો ભાગ પણ ધરાશાયી થયો છે. તો કેટલીક જગ્યાએ આયોજનના સ્થળો એવા પણ છે જે અચાનક જ વરસાદ વરસવાની સાથે જ જે પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ હતી, જેના જ કારણે જે ગરબા ગ્રાઉન્ડના જે મેદાનો છે ત્યાં સમગ્ર જગ્યાએ કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયું છે.
જી
આમ જે ગઈકાલથી જે પ્રમાણે વરસાદની શરૂઆત થઈ તેના જ કારણે શહેરી વિસ્તારોમાં તો નુકસાની સર્જાઈ છે, સાથે જ જે ગરબા આયોજનના સ્થળો છે ત્યાં પણ ભારે નુકસાની સર્જાઈ છે.
જી
જી.
બિલકુલ રીતેશ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે ધોધમાર વરસાદ એકાએક ખાબક્યો હતો અને ત્યારબાદ ભારે પવન ફૂંકાતા નુકસાનીના પણ સમાચાર સામે આવ્યા છે. જિલ્લાના લગભગ મોટાભાગના તાલુકાઓમાં વરસાદ જામ્યો.